લોકોના દિલમાં એની જગ્યા છે.
કામ કરવું જોઈએ તેવું મનસુખભાઈએ કહ્યું.
ચૈતરભાઈનું નામ પડે તો લોકો પોતાનું તમામ કામકાજ છોડીને પણ આવી જાય, એટલી એમની લોકપ્રિયતા છે.
Chaitar Vasava ક્યાં હતા અત્યાર સુધી એમ પૂછી રહ્યા છે.
એમના ઘરે હતા, એમણે કીધું એમના ઘરે જ હતા, ઘરેથી જ. હા, એ જ બતાવી શકે ને ક્યાં હતા, તો ઘરે હતા.
અચ્છા,
પરંતુ આજે હાજર થવાનું કારણ શું? કાલે જે રાજીનામું આપ્યું આમ આદમી પાર્ટી, એને લઈને આજે હાજર થયા.
ગઈકાલે જે પ્રમાણે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું એના પછી પ્રદર્શન કહી શકાય, શક્તિ પ્રદર્શન આમ આદમી પાર્ટીનું, કે ચૈતર વસાવાના નામે આમ આદમી પાર્ટી શક્તિ પ્રદર્શન કરી રહી હોય?
ચૈતરભાઈએ કોઈ શક્તિ પ્રદર્શન કરવાની જરૂર જ નથી, એ પોતે જ એક શક્તિ છે. ડેડિયાપાડાની જનતાએ 1 લાખ કરતા વધુ મત આપી ચૈતરભાઈની તાકાત બતાવી દીધી. ચૂંટણીમાં તાકાત જ્યારે જનતાએ ચૈતરભાઈ બતાવી છે તો હવે કોઈ શક્તિ પ્રદર્શનો કરવાની જરૂર નથી. શક્તિનું પ્રદર્શન તો ભાજપવાળા કરે છે, બુદ્ધિના પ્રદર્શનની સાથે સાથે કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરે. એ પોતાની શક્તિ બતાવવા માંગે છે કે અમારી ભાજપની સરકાર છે તો ગમે તેવા ખોટા કેસો કરીશું, એવું શક્તિ પ્રદર્શન તો ભાજપવાળા કરે છે. ચૈતરભાઈ તો લોકનેતા છે. એટલે
ગોપાલભાઈ 1.5 મહિનાથી ક્યાં હતા? તો ચૈતરભાઈ 1 મહિનો ને 10 દિવસ થયા છે.
ચૈતરભાઈએ હમણાં એવું કહ્યું કે 1.5 મહિનાથી એમના ઘરે જ હતા, પણ કોઈ આવ્યું જ નતું એમના ઘરે, તો એ શું કરે? એમને એવું કહ્યું.
એમના પત્ની થઈ.